કચ્છમાં ચાર જગ્યાએ વિધર્મી મુક્ત નવરાત્રી હિન્દુ યુવા સંગઠન દ્વારા યોજાશે.
નવલા નોરતાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે હાલમાં તમામ નવરાત્રી આયોજકો દ્વારા નવરાત્રીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તેવામાં વાત કરવામાં આવે તો દર વર્ષે હિન્દુ યુવા સંગઠન દ્વારા વિધર્મી મુક્ત નવરાત્રીની એક અનોખી પહેલ કરવામાં આવતી હોય છે અને તેમના દ્વારા વિધર્મી મુક્ત નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 2015ના વર્ષથી આ આયોજન શરૂ કરવામાં આવ્યું છે અને જે અવિરતપણે ચાલુ છે. ભુજ શહેરના વ્યાયામશાળા ગ્રાઉન્ડ મધ્યે આ પ્રકારની નવરાત્રી યોજાઈ રહી છે. આ સાથોસાથ માંડવી તેમજ અંજાર સહિત અન્ય શહેરમાં પણ વિધર્મી મુક્ત નવરાત્રીનું આયોજન હિન્દુ યુવા સંગઠન દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા હિન્દુ યુવા સંગઠનના અગ્રણી કાર્યકર્તા સાથે વાત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ એક એવો તહેવાર છે કે જેમાં માતાજીની આરાધના કરવામાં આવતી હોય છે અને બહેન દીકરીઓ મોડી રાત સુધી જ્યારે ગરબે ઘૂમતા હોય છે અને માતાજીની આરાધના કરતા હોય છે, ત્યારે તેઓની સલામતી સચવાઈ શકે તે હેતુસર વિધર્મી મુક્ત નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે. આ નવરાત્રીમાં દરેક વ્યક્તિને ગૌમૂત્ર છાંટી અને ત્યારબાદ તિલક કરી બાદમાં જ અંદર પ્રવેશ આપવામાં આવતો હોય છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે હિન્દુ યુવા સંગઠનના અગ્રણી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
બિલકુલ, હિન્દુ યુવા સંગઠન 2015થી વિધર્મી મુક્ત અને વ્યવસાય મુક્ત નવરાત્રીઓનું આયોજન કરી રહ્યું છે અને આજે 2025માં આ બધાના સહકારથી તમે જોઈ રહ્યા છો કે માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામ આ વિધર્મી મુક્ત અને નિઃશુલ્ક નવરાત્રીઓમાં જોડાઈ ગયા છે. હજી પણ અમે પ્રયત્ન કરશું કે આવી નવરાત્રીઓનો વ્યાપ વધારેમાં વધારે વધે અને ધર્મ શું છે, ધર્મના નિયમો શું છે એનું પાલન થાય અને હિન્દુ સમાજ આ મુહિમ સાથે જોડાઈ અને નવરાત્રી જેવા પવિત્ર તહેવારનું જે રીતે વ્યવસાયીકરણ થઈ રહ્યું છે, જે રીતે લવ જેહાદીઓને નવરાત્રીઓમાં બોલાવી રહ્યામાં આવ્યા છે, જેને ધર્મ સાથે કોઈ નિસ્બત નથી, જે નારી પૂજા શક્તિ પૂજામાં માનતા નથી, આવા લોકોને નવરાત્રીઓમાં પ્રવેશ ન મળે. એ રમવા આવતા હોય, ગાવા આવતા હોય, એ વગાડવા આવતા હોય કે કોઈ પણ પ્રવૃત્તિ કરવા આવતા હોય, નવરાત્રી પવિત્ર તહેવાર છે, ત્યાં કોઈ પણ અનિષ્ટ તત્વનું કામ ન હોઈ શકે. તો આવી મુહિમ સાથે, આવી સકારાત્મકતા સાથે હિન્દુ યુવા સંગઠન આ 10મા વર્ષે વિધર્મી મુક્ત હિન્દુ નવરાત્રીનું માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામ ખાતે આયોજન કરી રહ્યું છે. 2015થી આપને ધ્યાન છે એમ કે માંડવીમાં પણ પહેલા વ્યવસાયિક નવરાત્રીઓ થતી, આજે વ્યવસાયિક નવરાત્રીઓ નથી થતી. અંજારમાં પણ પહેલા વ્યવસાયિક નવરાત્રીઓ થતી, આજે વિરોધ કરવાથી જ બંધ થઈ છે. ભુજમાં પણ આ નવું ગતકડું હમણાં સામે આવ્યું છે, નકર લગભગ આવી વ્યવસાયિક નવરાત્રીઓ મૃતપ્રાય થઈ ગઈ હતી અને અમે અંદર જઈ જઈ અને વિધર્મીઓને બહાર કાઢ્યા છે. એટલે આ તો પોતાના પાપ ઢાંકવાનો વિષય છે. બાકી કોઈ 1 લાખ રૂપિયા ટિકિટ લઈ અને ધર્મની સેવા ન કરતું હોય, આવા લોકોને તમારા માધ્યમથી હું પૂછવા માંગીશ કે તમારે એવી કઈ જરૂર પડી કે ધર્મને હથિયાર બનાવી અને તમારે ખીચા ભરવા પડ્યા? શું તમારી પાસે કોઈ વ્યવસાય નથી? આવા જેટલા પણ આયોજકો છે જે વ્યવસાયિક નવરાત્રી કરી રહ્યા છે, આપના માધ્યમથી કહીશ કે તમને ધર્મ વેચવાની ક્યાંથી જરૂર પડી? આ તો સાવ નિમ્ન કક્ષાનું કૃત્ય છે અને પાછા તમે સવાલ અમારા ઉપર કરો છો. જ્યાં જ્યાં આવી નવરાત્રીઓ થતી હોય એનો અમે વિરોધ કરી રહ્યા છીએ અને આપના માધ્યમથી આવા આયોજકોને કહી રહ્યા છીએ કે લાખ રૂપિયા ટિકિટ લઈ અને ધર્મ સેવા ન થાય, ત્યાં માત્ર અને માત્ર વ્યભિચાર થાય, ત્યાં માત્ર અને માત્ર ખોટી પ્રવૃત્તિઓ થાય અને ત્યાં માત્ર અને માત્ર 1000ની જમીનને 7000માં વેચવા માટે, જેમ ધ વિલાએ પોતાને ફેમસ કરવા માટે નવરાત્રીઓ શરૂ કરી હતી, એમ જ આ એક વ્યવસાયિક કોન્સેપ્ટ છે જેને ધર્મનું આચરણ પહેરાવી અને હિન્દુ સમાજને મૂર્ખ બનાવવામાં આવી રહ્યો છે. બિલકુલ સમાજ જુઓ જાગૃત થયો છે. પહેલા આવી નવરાત્રીનો વિરોધ હતો તો તમે કીધું એમ કે કોમી એકતા તૂટે છે. આજે સમાજ સાથે આવ્યું છે. પહેલા સમાજને અસહજ લાગ્યું હતું કે આ શું થઈ રહ્યું છે. હિન્દુ સમાજે વિધર્મીઓ વગર કોઈ તહેવારની કલ્પના ક્યારે કરી નહોતી, પણ આજે હિન્દુ સમાજ લેખિતમાં સમર્થન આપે છે. 20 થી 22, 25 જેટલા સમાજોએ લેખિતમાં કીધું છે કે ખરેખર વિધર્મી યુક્ત અને વ્યવસાયિક નવરાત્રીઓ ન થવી જોઈએ. તો સમાજ સકારાત્મકતા સાથે જોડાણો છે. અમુક વસ્તુઓ સામે આવે છે, અમુક નથી આવતી, પણ કચ્છમાં 60 થી 70% નવરાત્રીઓ દાવા સાથે, તમારે જોવું હોય તો જોઈ લેજો, વિધર્મી મુક્ત થઈ ગઈ છે અને વ્યવસાયથી પણ દૂર થઈ રહી છે. તમારા સાથ સહકારથી આગલા 2 વર્ષમાં gandhidham અને ભુજ પણ આવી નવરાત્રીઓથી મુક્ત થઈ જશે એવી ચોક્કસ મને ખાતરી છે. આપના માધ્યમથી તમામ હિન્દુ સમાજને હું અપીલ કરીશ કે લવ જેહાદ નામનો રાક્ષસ દિવસે અને દિવસે હિન્દુ સમાજને ભરડામાં લઈ રહ્યો છે. છાંગુર જેવા લોકોની ઉત્તર પ્રદેશમાં તમે જોયું કે છાંગુર બાબા નામનો એક ફેરિયો પકડાણો, જેની પાસે 100 કરોડ જેટલું એનું બેન્કિંગ ટ્રાન્ઝેક્શન સરકારે એટીએસે પકડ્યું. આ બેન્કિંગ ટ્રાન્ઝેક્શનના જ્યારે તાર મેળવવામાં આવ્યા ત્યારે આ છાંગુરને અરબના મુસ્લિમ દેશો પાસેથી ફંડ આવતું માત્ર અને માત્ર હિન્દુ દીકરીઓના ધર્માંતરણ માટે. તો હિન્દુ સમાજ આ પ્રવૃત્તિથી સાવચેત થાય. કયા વિચારથી આવા લોકો તમારી નવરાત્રીમાં પ્રવેશે છે, જેને શક્તિની આરાધનાથી કોઈ અર્થ મતલબ નથી, જે હિન્દુ ધર્મમાં માનતા નથી, જે મૂર્તિ પૂજામાં માનતા નથી, એવા લોકો જો વગાડવા આવતા હોય, ગાવા આવતા હોય કે રમવા આવતા હોય તો કયા વિચાર સાથે તમારી નવરાત્રીમાં આવશે? માત્ર અને માત્ર તમારી મા બહેન દીકરીઓને જોવા માટે, મનોરંજન કરવા માટે. સ્વયંભૂ જાગૃત થાય, પોતાની મા બહેન બેટીઓને આવી કોઈ પણ નવરાત્રીમાં ન મોકલે જ્યાં વ્યવસાય થતો હોય અને જ્યાં વિધર્મીઓને પ્રવેશ મળતો હોય. અને વિવિધ હિન્દુ સંગઠનો પણ પોતપોતાની રીતે કામ કરી રહ્યા છે. કોઈનું નામ લેવું એ મને યોગ્ય નહીં લાગે, પણ આ વિષય ઉપર કચ્છ ગુજરાતના તમામ હિન્દુ સંગઠનો એકજૂટ છે અને આ વિષયનો વિરોધ કરી રહ્યા છે. ખૂબ જ સારો પ્રશ્ન છે. આવા સકારાત્મક વિચારો હોવા જોઈએ. આપણે જ્યાં શક્તિની આરાધના કરવા જતા હોઈએ, તમને મેં પહેલા કીધું એમ કે માતાજી શક્તિને રૂપે હિન્દુ સમાજ પૂજે છે. એક જ એવો સમાજ છે જે નારીને પૂજન કરે છે. નારીનો જ તહેવાર છે, પુરુષો તો પછીથી આ તહેવારમાં જોડાણા છે. ત્યારે નારી જો અર્ધનગ્ન કપડામાં, ત્યાં તમે શું સંદેશ આપો છો? ફેશનના નામે કપડાં જ ઉતારવા જરૂરી છે? સ્પષ્ટ વાત છે. આવા અનેક કલાકારો પણ છે. એક ઓલા બેનની રીલ પણ મને સામે આવતી હોય છે ઘણી વખત, કોઈ ફેમસ ગુજરાતી પિક્ચર ઈશાની દવે, શું નામ લઈને તમને કહીશ, આપણને એમ લાગે કે જાણે કોઈ બિયર બારની આર્ટિસ્ટ આર્ટ બતાવી રહી છે. તો સમાજ આવા લોકો આ વિરોધ કરે, આ ખરેખર આ કલંક છે, શરમજનક છે. આપણે આવા જ્યારે આવા લોકોને આપણે મંચ ઉપર બોલાવતા હોઈએ અને આપણે પણ અર્ધનગ્ન અવસ્થામાં આપણી દીકરીઓને અંદર જોતા હોઈએ ત્યારે વાલીઓ ચેતે. આ નવરાત્રી છે, આ શક્તિની આરાધનાનો ઉત્સવ છે, આ કોઈ પ્રેસ ક્લબ નથી, ડાન્સ ક્લબ નથી કે જ્યાં તમે જીન્સ અને ટી શર્ટ પહેરીને ઉપડો. ખરેખર સાત્વિક વિચારો, પહેલા તો મગજમાં સાત્વિક વિચાર કરશો તો જ નવરાત્રી ગણાશે, નકર માતાજીને પગે લાગ્યા પછી પણ એ નવરાત્રી નહીં ગણાય. એ ખરેખર તમારો જે ભાવ છે એ કોઈ ડાન્સ બાર અને કોઈ ડાન્સ ક્લબ જેવો જ રહેશે. આનાથી માતાજી પ્રસન્ન નહીં થાય.